નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે અઠ્યાવીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકમાં વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, જે મગફળી હજાર અંદાજિત બાર હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે. અત્યારે ત્રણ નંબરનું ડૂમ આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. છેટ લગીને ત્રણ નંબરનું ડૂમ આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. હરાજીનું કામકાજ અત્યારે વીસના પિલોરેથી શરૂ થવાની તૈયારી થઈ ગઈ, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વાત કરીને તો મિત્રો, કાલે થોડુંક બજારમાં થોડુંક તેજી જોવા મળી હતી, દસ પંદરક રૂપિયા બજાર ટાઈટ જોવા મળી રહ્યું હતું. તો આજે કેવું બજાર ખુલે છે, ચાલો રૂબરૂ જઈને જાણશે મિત્રો. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. તે જીવીસ મગફળી છે, સુપર માલ છે. એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણ. જીવીસ મગફળી એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. આ બીટી બત્રીસ છે, એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બધા બીટી બત્રીસ એક હજાર ને છ્યાસી રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રીસ એક હજાર ને છ્યાસી, માલ સારો ક્વોલિટીનો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. શું ભાવ છે મહેશભાઈનો? એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે મિત્રો. બજાર તો સેમ કાલ જેવું જ દેખાઈ રહ્યું છે. એક હજાર ને એક્યાસી રૂપિયામાં આ બીટી બત્રી વેચાણી છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, ફોતરે ધૂળ છે મિત્રો. એક હજાર ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી એક હજાર ને એકતાલીસ. એક હજાર ને છેતાલીસ,
એકાસી
એક હજાર ને નવ નંબર, એક હજાર છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે.
કેટલી હતી ભાઈ?
નવ નંબર મગફળી છે, મિક્સમાં છે નવ.
નવસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને એક્યાસી બીટી બત્રી છે. વજનમાં હળવું છે અને અમુક હળવા કોથળા અને વજનવાળા કોથળા મિક્સમાં છે આ વકલમાં. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાય છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. દાણે સારી સારી ક્વોલિટી છે.